અમદાવાદના જેતપુર બોઘા વિસ્તારમાં પિસ્તાલીસ વર્ષીય હેમંત સોનીને સારવાર માટે શહેર સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ત્યાં તબીબો દ્વારા ગત અઢાર મે બે હજાર પચીસના રોજ તેમને બ્રેન ડેડ જાહેર કરવામાં આવ્યું હતું. તો પરોપકાર ભાવ સાથે હેમંતના માતા શારદાબેન કઠણ કાળજે પુત્રના અંગોનું દાન કરવા માટેની સંમતિ આપી હતી. તો આ સમગ્ર મામલે ડોક્ટર રાજેશ જોશીએ જણાવ્યું હતું કે આ અંગદાન સાથે સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધીમાં કુલ એકસો ને ત્રાણું અંગદાતાઓ થકી કુલ છસો ને પાંત્રીસ અંગોનું દાન મળ્યું છે, જેના થકી છસો ને સોળ વ્યક્તિઓના નવા જીવનનો પ્રકાશ આપણે ફેલાવી શક્યા છીએ. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.